આજે માળિયા સેવા કેન્દ્ર ઉપર બિઝનેસ વિંગનો એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર સવારના નવ વાગ્યાથી આ પ્રોગ્રામનું આયોજન હતું અને એની અંદર પીઆઈ સુમરા મેડમ, વ્યાપાર ઉદ્યોગ એસોસિએશનના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, સરપંચ શ્રી જીતુભાઈ અને અન્ય વેપારી ભાઈઓ પણ સારી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. અને આ પ્રોગ્રામની અંદર સુંદર એક્ટિવિટી દ્વારા વ્યાપાર, વ્યવસાય અને ઉદ્યોગને આગળ કેમ વધારવો, પરિવારને ખુશહાલ કેમ બનાવવો અને ટેન્શનમાંથી મુક્ત કેવી રીતે બનાય એની જુદી જુદી ટિપ્સ પણ બતાવવામાં આવી. અને મેઇન વસ્તુ કે રાજયોગ મેડિટેશન દ્વારા આપણે તણાવ અને ટેન્શનમાંથી મુક્ત થઈ શકીએ અને જે વસ્તુ આપણે જોઈએ છે, ખુશી જોઈએ છે તો બીજાને ખુશી આપો અને ખુશી મળશે તો આપણે પણ સંતુષ્ટ રહેશું, વ્યાપાર ધંધાની અંદર પણ આપણે પ્રગતિ કરી શકશું, એવી ટિપ્સનો બતાવવામાં આવ્યું. અને જેના દ્વારા બધાએ સુંદર મજાનો અહીંયા આવીને અનુભવ કર્યો અને આખરે રાજયોગ મેડિટેશનનો અભ્યાસ પણ બધાને કરાવવામાં આવ્યો અને છેલ્લે બધાને ઈશ્વરી પ્રભુ પ્રસાદ આપવામાં આવ્યો. ઓમ શાંતિ.